મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેજ થયો હતો એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વિહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે અન્ય rescue ઓપરેશન ચાલે છે વિગતવાર માહિતી આપણે આપીશું અગત્ય નું અત્યારે rescue ઓપરેશન છે આપણે ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા કરી છે આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે ફાયરની ટીમ છે ની ટીમ ને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ તંત્ર પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશન ને આપણે પ્રાથમિકતા આપીએ છીએ સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશન ની અંદર છે એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલપ્સ થયો એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ બસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ પ્રયત્ન આપણો છે એની વિગત આપણે સાથે શેર કરીશું પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણો મેઈન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના પર આપણે ફોકસ કરીશ એ વિગત આપણે સાથે ચોક્કસથી જાણ કરીશું બધી સામે કાર્યવાહી થશે ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા છે ચોક્કસથી કાર્યવાહી કરીશું હાલના તબક્કે અગત્યનો અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના પર ફોકસ કરીને આપણે સમગ્ર ટીમ મોબલાઈઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસ નો કરે